D N T V, a leading local news channel of Vadodara.
Sankheda ખાતે તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકા ખાતે ડીવી પારેખ સાર્વજનિક હાઈસ્કૂલના મેદાનમાં ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાક વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ યોજનાઓ અંગે માહિતગાર થાય તેવા હેતુસર રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકામાં યોજાયો, જેમાં મુખ્ય મહેમાન સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહ તડવી, ઇન્ચાર્જ મામલતદાર તેમજ તાલુકા પંચાયત પ્રમુખ, સંખેડા સરપંચ નીતિન શાહ તેમજ બહાદરપુર સરપંચ ભૌમિક દેસાઈ, તાલુકા વિકાસ અધિકારી, ખેતીવાડી વિસ્તરણ અધિકારી, બાગાયતના અધિકારી તેમજ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને આગળ વધાર્યો હતો અને પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોએ મંચ પર આવી પોતાના મંતવ્યો જણાવ્યા હતા. સરકારશ્રીની યોજનાનો લાભ લીધેલ લાભાર્થી ખેડૂતને મંચ પર બોલાવી પધારેલ મહાનુભાવોના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માન કરાયું હતું. ત્યારબાદ કમ્પાઉન્ડમાં પ્રાકૃતિક ખેતી માટે દવા, ખાતર, ગૌમૂત્ર તેમજ ગાયના મૂત્રમાંથી અલગ અલગ પ્રકારના દ્રવ્યો દ્વારા બનાવેલ પ્રોડક્ટના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. પાક રક્ષણ માટે ઝાટકા મશીન તેમજ ટ્રેક્ટર જેવા સ્ટોલનું સંખેડાના ધારાસભ્ય અભયસિંહ તડવી દ્વારા નિરીક્ષણ કરી સ્ટોલની વિઝિટ લીધી હતી. ત્યારબાદ આવેલ મહાનુભાવો તેમજ જનતા માટે ભોજનની પણ વ્યવસ્થા કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.
આભાર. કોળી અર્પિતાબેન.
શું છે આ ભાજી?
ઓર્ડર મળેલો છે તે શ્રીમતી દીપિકાબેનના હસ્તે આપશે. સુખદેવભાઈ કંચનભાઈ બારિયા, જેઓને એજીઆર ટુ એફએમમાં રોટાવેટરનો પેમેન્ટ ઓર્ડર મળેલો છે. ભાઈ બંસીભાઈ, એમને પણ એજીઆર ટુ એફએમમાં હેરોમાં પેમેન્ટ. હા, રોટાવેટર ચુમ્માલીસ હજાર આઠસોનો પેમેન્ટ ઓર્ડર આપવા. હવે ભવસિંહભાઈ બારિયા, જયંતિભાઈ સોમાભાઈ. તે ભાઈ, એમને આંબા ફળ પાક ઉત્પાદકતા માટે એમના કેરને ટિશ્યુના માટે પૂર્વ મંજૂરી હુકમ. શ્રી શૈલિયાભાઈ ભીલ નારણભાઈ, એમને પપૈયા માટે પૂર્વ મંજૂરી હુકમ. ભાઈ નટુભાઈ, તેઓને શાકભાજી પાકો પ્રાકૃતિક માટે. હવે ભોઈ મંગાભાઈ અર્જુનભાઈ, એમને રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો પણ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો બે હજાર તેર હેઠળ દાવા અરજી હુકમ આપવામાં આવે. સંખેડા, એમને ગેસ ઉજ્જવલા યોજના હેઠળ તેઓને ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજના અંતર્ગત.
વંદે આભાર. આજે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ સંખેડા મુકામે ડીબી પારેખ હાઈસ્કૂલના ગ્રાઉન્ડમાં ઉપસ્થિત મારી સાથે શ્રીમતી દીપિકાબેન રાહુલભાઈ તડવી, તાલુકા પંચાયત પ્રમુખશ્રી, સામાજિક ન્યાય સમિતિબેનના અધ્યક્ષ નયનાબેન, આપણા આ ગામના સરપંચ નીતિનભાઈ, બાદરપુરના સરપંચ એપીએમસીના ચેરમેન ભાઈ શ્રી ભૌમિક દેસાઈ, આપણા પી કે બારિયાજી, આપણા કિસાન મોરચાના અધ્યક્ષ શ્રી, આપણા ટીડીઓ શ્રી, તાલુકા પંચાયત શેલિયાભાઈ, ઉપસ્થિત આપણા જબુગામથી પધારેલ અધિકારીશ્રીઓ, ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, આજે હમણાં જ આપણને આ સોરઠિયાભાઈ મૂળ કઠોલીના છે અને મોદી સાહેબે જે કૃષિ મહોત્સવની શરૂઆત કરેલી ત્યારથી એ ભાઈ બધી જગ્યાએ મિટિંગોમાં જાય અને આજે એમને બધી રાષ્ટ્રીય કક્ષાએ એવોર્ડ મળ્યા. એમણે એમના અનુભવની વાતો કરી, શેર કરી, પણ મારો કહેવાનો વિષય છે એ વિષયને એમને છોડ્યો નથી, એટલે એમને એમને તાલીઓથી વધાવો. હું તો જ્યારે જ્યારે એમને જોઉં છું ત્યારે દરેક જગ્યાએ એમની ઉપસ્થિતિ હોય અને આટલું બધું સારું કામ કરે. પ્રાકૃતિક ખેતી ખેતી વિષયનો જ્યારે એમને વિષય મૂક્યો ત્યારે ખરેખર આવા ખેડૂતો આપણા બધા જ લોકોએ એને અનુસરવું જોઈએ અને એના એને બોલાવીને બોલાવીને એનું એમની માહિતી લેવી જોઈએ. તો એ આપણે લઈએ તો સાહેબ કંઈ ખોટું છે નહીં, કંઈ ગુમાવવાનું નથી, મેળવવાનું છે. આજે આપણા રાજ્યપાલ મહોદય ગુજરાત રાજ્યના ડૉક્ટર આચાર્ય દેવવ્રત સાથે પણ એમને એમને ફોટા પડાવેલા છે, એમને વાત કરી ત્યારે સાહેબ ડૉક્ટર આચાર્ય સાહેબ આખા ગુજરાતમાં એક કૃષિ મેળા જિલ્લા કક્ષાએ બધે જઈને એ પોતે પણ ખેડૂત છે અને આ વિષય એમને અપનાવ્યો છે. તો આવા વિષયની અંદર હવે આપણે બધા આ હાઇબ્રિડ ખાઈ ખાઈને બધા થાકી ગયા, દવાખાના ભરપૂર બરાબર ઉભરાય છે, કોકને એપેન્ડિક્સ થાય, કોકને જઠર ફાટી જાય, કોકને અરસ થાય, કોકને કેન્સરના દર્દીઓ થવા માંડ્યા. આ બધું કારણ આ જ છે. આપણે આપણા ભલે આપણે આ માજરોલના ભાઈ એમણે વાત કરી કે તમે બધી ખેતીનો ઉપયોગ એમાં ના કરો, પણ તમારે જીવવા માટે ઘઉં છે, અનાજ છે, જુવાર છે, મકાઈ, એટલું જો એના માટે શાકભાજી આપણે કરીએ તો એમાં કંઈ ખોટું નથી, એનો લાભ આપણને થાય, આપણે નિરોગી બનીએ. સરકારની પણ નેમ છે કે પ્રાકૃતિક ખેતી જે કરે એને પણ એને પણ આજે મદદ થાય છે. મારે નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણે અભિનંદન આપવા પડે કે બે હજાર એકમાં એમણે આ શરૂઆત કરી અને આજે ગુજરાતને ખેડૂતોને કઈ કક્ષાએ લઈ ગયા છે. આપણા ગામોની અંદર કૃષિ વૈજ્ઞાનિકો આવે, એ આપણને મદદ કરે, દરેક નવી નવી જાતોને આપણને બતાવે. આ જબુગામ આપણી પાસે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર છે. હમણાં તો કેરીઓ પણ મેં થોડીક જોઈ લા ભાઈ, કઈ ગયો આનંદમાં.